છે એમનું એ કામ છે. વડોદરા શહેરમાં હરની બોટકાંડ હોય, ગયા વર્ષે વડોદરામાં પૂર આવ્યું, આખું વડોદરા પાણીમાં ડૂબ્યું. ફાયર બ્રિગેડના ઇક્વિપમેન્ટ્સ હોય એમાં ભ્રષ્ટાચાર. વડોદરા કોર્પોરેશન જેને સેવા સદન કહેવાય એનું નામ આ ભાજપના રાજમાં મેવા સદન પડી ગયું. ત્યારે આ તમામ છેલ્લા ત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ વડોદરા શહેર હોય કે Gujarat રાજ્ય હોય કે ભારત દેશ, માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આપ્યો છે. ત્યારે આ જન આક્રોશ યાત્રા જે પ્રજાની પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે નીકળી છે, ત્યારે આપણી વચ્ચે જ્યારે પ્રદેશ પ્રમુખ Amit Chavda સાહેબ હોય ત્યારે વધારે સમય નથી લેતો. હું અહીંયા ઉપસ્થિત આપણા તમામ કોંગ્રેસના મિત્રોને વિનંતી કરું છું કે બધા આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરીશું અને આપ સૌને ફરી અહીંયા અમારામાં મોડું થયું એ બદલ આપના માફી માંગીએ છીએ. જય જગત, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર ઋત્વિજભાઈ. અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આપ સર્વે અહીંયા પધાર્યા છો ત્યારે આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હવે સમગ્ર Gujarat માં પ્રજાના પ્રશ્નોને વાચા આપે છે, સમગ્ર સમગ્ર Gujarat માં પ્રજાના પ્રશ્નોને વાચા આપે છે, વિદ્યાર્થીઓના કામદારોના પ્રશ્નોને વાચા આપે છે એવા આપણા સૌના ભાઈ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબને વિનંતી કરીએ આપણા સૌને માર્ગદર્શન આપે.
ભાઈ, આ બાજુ જે મિત્રો છે, જગ્યા સરસ મજાની ભથ્થુભાઈ આયોજન કર્યું છે, સ્થાન ગ્રહણ કરી લઈએ. આજે સમગ્ર Gujarat ના લોકોના પ્રશ્નો, રજૂઆતો, ફરિયાદો, દુઃખ, દર્દ, તકલીફ ને પીડા ને આક્રોશને વાચા આપવા માટે આયોજિત આ જનાક્રોશ યાત્રામાં મંચ પર બિરાજમાન વિધાનસભા Congress પક્ષના નેતા, ભારત સરકારના પૂર્વ મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, શહેર Congress સમિતિના યુવાન પ્રમુખ ભાઈ ઋત્વિજભાઈ જોશી, યુવાનોને પણ શરમાવે એવા આ ઉંમરે પણ અન્નમ વિપક્ષના નેતા ભાઈ ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, આપણા શહેરના વરિષ્ઠ આગેવાનો ભાઈ નરેન્દ્રભાઈ રાવત, બેન અમીબેન, આપણા કોર્પોરેટરશ્રીઓ પુષ્પાબેન, અર્ચનાબેન, હરીશભાઈ, આપણા વિધાનસભાના પૂર્વ ઉપાધ્યક્ષ આદરણીય ચંદુભાઈ ડાભી, આપણા શહેરના Gujarat સરકારના પૂર્વ મંત્રી આદરણીય ભીખાભાઈ રબારી, અમારા પ્રદેશ Congress સમિતિના ઉપપ્રમુખ ભાઈ પંકજભાઈ પટેલ, અમારા પ્રવક્તાશ્રીઓ ભાઈ હેમાંગભાઈ રાવલ, ભાઈ નિશાંતભાઈ, અમારા પ્રદેશના યુવાન સાથી ભાઈ નીરવભાઈ બક્ષી, પંચમહાલથી અહીંયા ખાસ આ યાત્રાની જવાબદારી જેમણે સ્વીકારીને ખૂબ મહેનત કરી છે એવા અજીતસિંહભાઈ, ગુણવંતભાઈ, તમામ મંચસ્થ આગેવાનો, યુથ Congress, એનએસયુઆઈ, મહિલા Congress, સેવાદળ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામ Congress પરિવારના સૌ સાથીઓને આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, આ યાત્રા લઈને આવ્યા. આજે સવારથી વડોદરા જિલ્લામાં પ્રવેશ કર્યો. સાવલી ખાતે ખૂબ ઉમળકાભેર સ્વાગત થયું. ખેડૂતોના પ્રશ્નો સાંભળ્યા. મંજુસર જીઆઈડીસીમાં જે યુવાનો છે, કામદારો છે, એમના પ્રશ્નો સાંભળ્યા. વડોદરા શહેરમાં એન્ટર થયા તો નિઝામપુરામાં શાળા બંધ થઈ ગઈ, ત્યાં વાલીઓના પ્રશ્નો સાંભળ્યા. અનેક વિસ્તારો, ભાયલીને બધા ગામો જે સમાવેશ થયો, કામદારોને આ કોર્પોરેશનમાં કાયમી નોકરી નથી મળતી, એમના પ્રશ્નો સાંભળ્યા. વડોદરાના વેપારીઓના પ્રશ્નો સાંભળ્યા અને આજે તમારી વચ્ચે આવ્યા છે. ત્યારે મારે આપને બે ત્રણ પ્રશ્નો પૂછવા છે. જો તમારો જવાબ હા હોય તો હા બોલીને હાથ ઊંચો કરજો, કારણ કે ઘણા બધા લોકો પૂછે છે કે આજે Gujarat માં કોઈ ચૂંટણી નથી, આજે કોઈ મતદાન નથી થવાનું, આજે કોઈ સરકાર બદલવાની નથી, તેમ છતાં Congress આ જન આક્રોશ યાત્રા લઈને કેમ આવી છે? એનો જવાબ મારે તમારી પાસેથી જાણવો છે. મારે તમને થોડા પ્રશ્ન પૂછા, હા કે નામ જ જવાબ આપજો. હા પાડો તો હાથ ઊંચો કરજો. બહેનો ખૂબ મોટી સંખ્યામાં છે. મોંઘવારી વધી છે, બધા ભૂખ્યા થયા લાગે છે. મોંઘવારી વધી છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, શિક્ષણ મોંઘું થયું છે, દવાખાના મોંઘા થયા છે, ઠેર ઠેર દારૂ મળે છે, પોલીસ વાળા હપ્તા લે છે, રસ્તામાં ખાડા પડ્યા છે, ગેસ મોંઘો થયો છે, પેટ્રોલ મોંઘું થયું છે.
હજુ બીજું પૂછું, જેટલા પ્રશ્નો Gujarat ની જનતાને પૂછીએ છે, આ વડોદરા એકલામાં નહીં, આખા Gujarat માં. જ્યારે અમે પહેલા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા તો સોમનાથથી યાત્રા શરૂ કરીને દ્વારકામાં પૂરી કરી, અગિયાર જિલ્લામાં ભ્રમણ કર્યો, લગભગ અગિયારસો કરતા વધારે કિલોમીટરનો પ્રવાસ થયો. દરેક ગામમાં, દરેક શહેરમાં આ જ પ્રશ્નો પૂછ્યા અને દરેક જગ્યાએ લોકોએ આ જ ટોનમાં, આ જ રીતે હામાં જવાબ આપ્યો. અને એટલે જ થયું કે ચલો આખા Gujarat માં લોકોને મળીએ, લોકોને સાંભળીએ, એમના પ્રશ્નો જાણીએ અને એના માટે લડવાના સંકલ્પ સાથે આગળ વધીએ. પહેલા ઉત્તર Gujarat માં જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. એકવીસમી નવેમ્બરે ઢીમાથી યાત્રા શરૂ થઈ તો વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, ત્યાંથી સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બેચરાજીમાં યાત્રા પૂરી થઈ. તેરસો કિલોમીટરની એ યાત્રા થઈ. દરેક જગ્યાએ ગયા તો આ જ લોકોનો અવાજ હતો, આ જ લોકોનો આક્રોશ હતો, મહિલાઓની પીડા હતી, યુવાનોનો ગુસ્સો હતો, લોકોમાં એક નિરાશા સાથે કોઈ અમારી વાત સાંભળતું નથી એવું એક દર્દ હતું. ત્યારે મધ્ય Gujarat માં જન આક્રોશ યાત્રાનો બીજો તબક્કો આ વીસ તારીખે, વીસ ડિસેમ્બરે ફાગવેલથી ભાથીજી દાદાના આશીર્વાદ લઈને શરૂ કર્યો. આજે ફરતા ફરતા તમારે ત્યાં આયા. એક પણ જગ્યાએ, એક પણ વર્ગના વ્યક્તિએ, એક પણ જાતિના વ્યક્તિએ, એક પણ ધર્મના વ્યક્તિએ એમ નથી કીધું કે આ સરકાર સારી ચાલે છે. બધા જ લોકોએ એમ કીધું કે મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નથી, ચારે તરફ લોકો હેરાન છે, પણ સરકારમાં કોઈ સાંભળવા વાળું નથી. હમણાં બહેનો બેઠા છે, આપણે બધાને ચિંતા થાય કે આપણી દીકરીઓ ક્યાંક સ્કૂલે જતી હોય, ક્યાંક કોલેજ જતી હોય, ક્યાંક નોકરીએ જતી હોય તો ઘેર સાજી સમજી સલામત આવશે કે કેમ? નાની નાની દીકરીઓ પર બળાત્કાર થાય છે. હમણાં એક જ મહિનાની વાત કરો તો જે Gujarat નું પાટનગર કહેવાય એ ગાંધીનગરમાં એક માસૂમ દીકરી પર પાશવી રીતે બળાત્કાર કરવામાં આવ્યો.
રાજકોટમાં બનાવ બન્યો, ભાવનગરમાં બનાવ બન્યો, એ પહેલા આપણે વડોદરા બનાવ બન્યો તો એ પહેલા દાહોદ બનાવ બન્યો. આખા Gujarat માં કાયદો વ્યવસ્થા જેવું કઈ છે નહીં. પેલા મુખ્યમંત્રી પોતાની જાતને દાદા કેવડાવે, પણ આ Gujarat ની દીકરીઓની ચિંતા એમને બિલકુલ નથી. પેલા ગૃહમંત્રી જે ફોટો પડાવતા હોય, ભાષણો કરતા હોય, બેફામ રીતે વાણી વિલાસ કરતા હોય, પણ એમની જે જવાબદારી છે એ આ Gujarat ની બેન દીકરીઓને સલામતી આપી શકતા નથી. મારે તમને પૂછવું છે કે આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે? બહેનો હજુ હાથ નથી ઊંચા કરતા. ટેક્સ કેટલા ભરે છે? આપણે બધા જીએસટી ભરીએ છીએ કે નહીં? સવારમાં ઉઠો તો બજારમાંથી ચા લેવા જાઓ તો જીએસટી આપવો પડે. બજારમાંથી સાબુ લેવા જઈએ, બજારમાંથી કપડાં લેવા જઈએ, મોબાઈલ લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ બજારમાંથી ખરીદીએ, દરેક પર જીએસટી લાગે છે કે નહીં? તો હવે કહો તો કેટલા લોકો ટેક્સ ભરે છે? પાછળ વાળા નથી ભરતા, કેટલા ભરે છે? આ Gujarat નો એક એક ગુજરાતી ટેક્સ ભરે છે. તમારા મારા પરસેવાના પૈસા આ ટેક્સ સ્વરૂપે સરકારની તિજોરીમાં જમા થાય છે. આપણા પૈસાથી સરકારનું બજેટ બને છે. આપણા પૈસાથી રાજ્યના મુખ્યમંત્રી હોય, મંત્રી હોય, ધારાસભ્ય હોય, અહીંયા આગળ કલેક્ટર હોય, કમિશનર હોય, પોલીસ હોય કે કોઈ સામાન્ય કર્મચારી હોય, એ બધા પગાર કોના પૈસાથી લે છે? આપણા ટેક્સના પૈસાથી પગાર લે છે. આપણા પૈસાથી પગાર લે છે. આ Gujarat ના લોકોએ મત આપ્યા, એ મતના કારણે સત્તા પર બેઠા છે. તેમ છતાં Gujarat ના લોકોનો અવાજ આ સરકારના બહેરા કાન સુધી પહોંચતો નથી. તેમ છતાં Gujarat ના લોકોની તકલીફો, દર્દ, પીડા આ સરકારની આંખો સુધી પહોંચતી નથી. અને એટલા જ માટે નક્કી કર્યું કે એક વિપક્ષ તરીકે Gujarat ના લોકોના અવાજને બુલંદ કરવો છે. એક વિપક્ષ તરીકે લોકોના હક અધિકારની લડાઈ લડવી છે. અને જે એક એક ગુજરાતીના મનમાં છે કે સત્તા પરિવર્તન થવું જોઈએ, ત્રણ દાયકાથી એટલે કે ત્રીસ વર્ષથી સરકાર છે. અમે યાત્રા લઈને નીકળ્યા તો પહેલા જ દિવસે મોટી સંખ્યામાં બહેનોએ રસ્તો રોક્યો. બહેનોએ રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમ સેલ છે, હોમ ડિલિવરી દારૂ થાય છે.
અમારા દીકરાઓ નાની ઉંમરે આ નશાના રવાડે ચડે, આ દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થાય છે. નાની ઉંમરે દીકરાઓ મોતના મુખમાં ધકેલાય છે. નાની ઉંમરે આપણી બેન દીકરીઓ વિધવા થાય છે. અને વારંવાર અમે રજૂઆત કરીએ છીએ, પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી. એ બનાસકાંઠાની રજૂઆત હતી. એક એક જિલ્લામાં ગયા, બધી જ જગ્યાએ બહેનો રસ્તા પર ઉતરીને કહે છે કે આ પોલીસમાં દર મહિને જે કરોડો રૂપિયાનો હપ્તો ઉઘરાવે છે, એ હપ્તાની રકમ ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી કે ગૃહમંત્રીના કાર્યાલય સુધી પહોંચે છે અને એના જ કારણે કોઈની રજૂઆત સંભળાતી નથી, દારૂ ને ડ્રગ્સને કોઈ રોકતું નથી અને બે બુટલેગરો બેફામ બન્યા છે. તારે બહેનોને કીધું કે સરકાર તો નથી સાંભળતી, પણ આપણે આપણા છોકરાઓની જિંદગી બરબાદ થવા દેવી છે. સરકાર તો નથી સાંભળતી, પણ આપણા દીકરાઓ નાની ઉંમરે મોતને ભેટે એવું થવા દેવું છે. સરકાર નથી સાંભળતી, પણ આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય એવું થવા દેવું છે. તો બધી જ જગ્યાએથી બહેનોનો એક જ અવાજ હતો કે અમારે બંધ કરાવવું છે. મારે તમને પૂછવું છે કે આ વડોદરા સંસ્કારી નગરી કહેવાય, પણ આજે તમે યુનિવર્સિટીમાં, કોઈ પણ કોલેજમાં, હાઈસ્કૂલમાં તમારો કે કોઈ પણ પરિવારનો દીકરો દીકરી જતા હશે, દરેકને ચિંતા છે કે દારૂથી તો જિંદગી બરબાદ થાય છે, પણ જે આ નવું ડ્રગ્સ આવ્યું છે એની એક વાર જો લત લાગે તો એ ક્યારેય છૂટતી નથી. એક વાર એના રવાડે જો આપણો દીકરો દીકરી ચડ્યા તો આખી જિંદગી બરબાદ થઈ જવાની. તો આ સંસ્કારી નગરીમાં આપણે ડ્રગ્સ બંધ કરાવવું છે કે નહીં? હા કે ના? જોરથી નથી બોલતા. આપણે દારૂ ને ડ્રગ્સ બંધ કરાવવું છે કે નહીં? આ પોલીસનું સરકારનું હપ્તા રાજ ચાલે છે, એને બંધ કરાવવું છે કે નહીં? તો બધાએ બહાર નીકળવું પડશે, બોલતા થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. બધાને એમ થાય કે અમે એકલા બોલીએ તો પોલીસ અમને બીવડાવે છે, અમારી પર ખોટા કેસ કરે, અમને હેરાન કરશે. પણ આ પેલી પાંચ આંગળીઓ છૂટી છૂટી હોય તો એ તાકાત નથી બનતી, પણ પાંચ આંગળીઓ ભેગી કરીને મુક્કો બનાવીએ તો એનાથી ભલ ભલા લોકોને બીક લાગે. અહીં બેઠેલા કદાચ જુદા જુદા બોલવા જાય તો એની વાત નહીં સાંભળે, જુદા જુદા બોલવા જશે તો એને બીવડાવશે. પણ અહીં આ મારી નારી શક્તિ, માતૃ શક્તિ બેઠી છે. હમણાં આટલી જ બહેનો હાથમાં દંડો લઈને જનતા રેડ કરવા નીકળે તો કોઈ બુટલેગર ગામમાં રહે ખરો? બહેનો એનું રણચંડીનું રૂપ બતાવે એ સમય આજે Gujarat ની જનતા ઈચ્છે છે. બહેનો, આજે એનું રૂપ બતાવવું પડશે, કારણ કે આપણા બાળકોનો, આપણી ભવિષ્યની પેઢીનો સવાલ છે. આજ વડોદરામાં આપણે બધા દર વર્ષે પૂરનો ભોગ બનીએ છીએ. ગયા વર્ષે પૂર આવ્યો, હું હોય, ઋત્વિકભાઈ હોય, ભથ્થુભાઈ હોય, બધા જ આગેવાનો વડોદરાના અનેક વિસ્તારોમાં ફર્યા હતા. લોકોનું એક જ કહેવું હતું કે આ વિશ્વામિત્રી નદીમાં દર વર્ષે પૂર આવે છે, એ કોઈ ઉપરવાળાના લીધે કે વરસાદને લીધે નથી આવતો, પણ આ કોર્પોરેશનમાં અને ગાંધીનગરમાં જે લોકો બેઠા છે, જે સત્તામાં છે, જે દર વર્ષે કરોડો રૂપિયા આપણા ટેક્સના પૈસા ખર્ચ કરે છે, એ સરકારની ગુનાહિત બેદરકારી ને ભ્રષ્ટાચારને કારણે આ વડોદરામાં દર વર્ષે પૂર આવે છે. પૂરમાં નુકસાન થાય છે કે નથી થતું? કોને કોને નુકસાન થયું તો વાત કરો તો. અને સરકાર સહાય આપે છે? હા, ખિસ્સા ભરે છે. કોના ખિસ્સા ભરે? ભાજપના. પ્રજાને કઈ મળતું નથી. હમણાં કમોસમી વરસાદ થયો, આખા Gujarat ના ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો, ખેડૂતો આત્મહત્યા કરે છે, પણ ખેડૂતોને કોઈ સહાય નથી મળતી. પણ ગાંધીનગરમાં બેઠેલા પેલા ભાજપના નેતાઓ દર મહિને નવી ગાડી લાવે, બંગલો લાવે, એવા એમના ખિસ્સા ને તિજોરીઓ ભરાય છે. અહીં તમે કીધું એમ, આજ વડોદરાની સંસ્કારી નગરીમાં દર વર્ષે પૂર આવે છે, લોકોના ઘર બરબાદ થઈ જાય છે, લોકોની દુકાનનો માલ બરબાદ થઈ જાય છે, મોટી મોટી ફેક્ટરીઓ કે મોટી દુકાનોમાં પણ લાખો કરોડોનું નુકસાન થાય છે, એને કોઈ સહાય નથી મળતી. પણ વિશ્વામિત્રી નદી પહોળી કરવી છે, ઊંડી કરવી છે, એની પર બાંધકામ કરવું છે, એમ કરી અને કરોડો રૂપિયાના પ્રોજેક્ટ મંજૂર કરીને ખિસ્સા ભરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો કરે છે. મારી આપ સૌને વિનંતી છે કે આપણને લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરે બંધારણે મતનો અધિકાર આપ્યો છે. આજે દેશનો વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક છે, અને વડોદરાનો કોઈ સામાન્ય ગરીબ માણસ હોય તો એના મતની કિંમત પણ એક છે. દર પાંચ વર્ષે આપણને તક મળતી હોય છે કે જે સરકાર આપણી વાત ના સાંભળે, જે તંત્રમાં આપણું કામ ના થાય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ થતો હોય, તો એને સબક શીખવાડવાની તક દર પાંચ વર્ષે એક વખત બંધારણે આપણને મતરૂપી હથિયારથી આપી છે. આપણે બે મહિના પછી કોર્પોરેશન આવશે તો આ પૂરમાં પૈસા ખાઈ જનારા લોકોને સબક શીખવાડવો છે કે નથી શીખવાડવો? આ મોંઘવારી વધારનારાને સબક શીખવાડવો છે કે નહીં? આ ભ્રષ્ટાચાર કરે છે, દારૂ ને ડ્રગ્સમાંથી હપ્તા લે છે, બહેન દીકરીઓની સલામતી નથી, બુટલેગરો બેફામ છે, ગુંડાઓ હથિયારો લઈને રસ્તા પર હત્યાઓ કરે છે. આ તમામ લોકોનો અવાજ બનવા માટે આક્રોશ લઈને આવ્યા છે. ત્યારે આ જનાક્રોશ યાત્રાને તમે પણ આવનારા દિવસોમાં ઘેર ઘેર સુધી લઈ જજો. એક એક પરિવારની વાત સાંભળજો, એક એક પરિવારના પ્રશ્નો છે, જે પીડા છે, દર્દ છે, આક્રોશ છે, એને વાચા આપવાનું કામ અહીં કોંગ્રેસના કાર્યકરો અહીં કોંગ્રેસના કાર્યકરો બેઠેલા કરશે એ વિશ્વાસ સાથે વડોદરા શહેર Congress સમિતિના તમામ આગેવાનો સાથીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો પણ આભાર માનું છું કે લગભગ એક વાગ્યાના બેઠા છો. એક વાગ્યા છે ને, ચાર વાગ્યા છે, એટલે તમારી જે તપસ્યા છે, સહનશીલતા છે, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ. અને અહીંયા સરસ મજાનું આયોજન કર્યું છે એવા આપણા સૌના બથુભાઈ આવે અને આપણા સૌને સંબોધે છે.
જે ઊભી થઈ એ કોના શાસનમાં ઊભી થઈ? કોંગ્રેસના શાસનમાં ઊભી થઈ. કોઈનો ઘર કોંગ્રેસે તોડ્યો છે કોઈ દિવસ?